સતગુરુ નીતિનસાહેબ આ સત્સંગમાં સમજાવી રહ્યા છે. નાનક સાહેબની વાણી છે. અખી બાજુ વેખણા બિન કન્ના સુનના, પેરા બાજુ સલણા બિન હથ્થા કરના, જીભા બાજુ બોલણા એહી જીવત મરણા, નાનક હુકમ પછાણ કે તવ ખસમે મિલણા. કેટલી ઊંડાઈ છે આ ચાર પંક્તિઓમાં. અહીં વાત થઈ રહી છે અખંડ શબ્દની, અખંડ નામની. કહે છે તે નામને, તે શબ્દને જેનું સ્મરણ કરો જે આંખોથી નથી જોઈ શકાતા. આ આંખો દ્વારા ફક્ત માયાને જોઈ શકાય છે. માયા દ્વારા રચેલી સૃષ્ટિને જોઈ શકાય છે. તે સાચા નામને, સાચા શબ્દને આ ચામડાની આંખો નથી જોઈ શકતી, નથી જોઈ શકતી. તે જે નામ છે, જે સાચું નામ છે, તેને આ આંખો વાંચી નથી શકતી. તે વાંચવા લખવાથી ન્યારા છે. અને કોઈ એમ કહે કે સતનામ ગ્રંથોમાં લખેલું છે ફલા ફલા પેજ પર, તો ભાઈ હજુ તમને સત સતનામ વિશે ખબર જ નથી. કેમ કે સતનામ પરમાત્માનું નિજ નામ છે, નિજ નામ. તે એ શક્તિ છે જેના લીધે આખું બ્રહ્માંડ ચાલી રહ્યું છે. જો સતનામ ન હોય તો બધી જ વસ્તુ જડ બની જાય, બધું જ રોકાઈ જાય, સ્થિર થઈ જાય. અત્યારે આપણે વાત કરીએ છીએ એ પણ સતનામના લીધે કરીએ છીએ. સતનામ નહીં તો શરીર એક લાશ, માટીનો ઢગલો છે. તે સાસા શબ્દને જ મુક્તિના દાતા છે, જે અમૃતકુંડ છે. તેને આ કાનથી નથી સાંભળી શકાતું.
તે શબ્દને આ કાનથી કોઈ નથી સાંભળી શકતા. અને જેઓ એમ વિચારે છે કે અમે તો સાંભળીએ છીએ, હવાર સાંજ સાંભળીએ છીએ અણી, તો અમે મુક્ત થઈ જઈશું, તો ક્યારેય નહીં, ક્યારેય નહીં થાય. કેમ કે એ તે શબ્દ નથી જેની વાત બાબા નાનક કરે છે. તે શબ્દ ચોપડીઓમાં નથી, તે શબ્દ તમારી પાસે છે. તે શબ્દ ગુરુ બધાની જ, બધા જ જીવની અંગ સંગ છે. તેને કોઈ ગ્રંથમાં લખી નથી શકતા. તે લખવા બોલવાની વસ્તુ જ નથી. તો આ વાતને સમજો. આગળ કહેશે કે જે ઘરની વાત કરું છું, જે સતલોકની વાત કરું છું, જે અખંડ લોકની વાત કરું છું, ત્યાં જવા માટે તમારે એક ડગલું પણ પગથી ચાલવાનું નથી, એક કદમ પણ નહીં. અને જેટલા પણ એમ કહે કે સતલોક, અગમલોક, અનામી લોક, ફલા ફલા એટલે કે અમુક દૂર યોજન છે, હજાર કરોડ યોજન દૂર છે, એક લોકથી બીજા લોક પચાસ યોજન દૂર છે, પચાસ લાખ યોજન દૂર છે, તો ભાઈ આવા વહેમમાંથી બહાર નીકળી જાઓ. આ જેટલું પણ અંતર છે તે માયાનો ખેલ છે ભાઈ. જે તમને એક પોઈન્ટથી બીજા પોઈન્ટ પર જાઓ છો એનો મતલબ કે તમે હજુ સફર કરો છો. અને જો સફર કરો છો તો સત્ય માનજો કે તમારી સફર ક્યારેય પૂરી થશે નહીં. આત્મજ્ઞાનનો મતલબ હોય છે કે જ્યાં તમે છો ત્યાં જ આત્મજ્ઞાન થઈ જાય. જ્યાં તમે અસલમાં છો તમને તે જગ્યાની તે આત્મતત્વનો બોધ કરાવી દે. જેવી રીતે તમે આભલાની બહાર ઊભા છો અને તમારી સુરતી આભલામાં એટલે કે કાચમાં ગઈ, તમે તમારું મોઢું જોયું, હવે તમે એવું વિચારો છો કે હું આભલાની અંદર છું. બસ આ જ ભરમ છે. જ્યારે સદગુરુ મળશે તો તમને આભલાની અંદર જે દેખાય છે તમારું પ્રતિબિંબ, તેનાથી હટાવીને, તેનાથી છોડાવીને તમારા નિજ સ્વરૂપ સુધી તમારી સુરતીને પહોંચાડી દેશે. તમને જરાય પણ ત્યાંથી ખસેડવામાં નહીં આવે અને તમે સ્વયં જ જ્ઞાની થઈ જશો કે હું આભલાની બહાર છું અને કાચની અંદર છે તે મારું પ્રતિબિંબ છે. બસ આટલું સમજો. સુરતી કાચમાં છે, શબ્દ કાચની બહાર છે. સુરતીને ઘુમાવીને શબ્દમાં લગાવી દેવાની છે. તો જે આભલામાં જે પ્રતિબિંબ દેખાય છે તેનાથી તમારો મોહભંગ થઈ જાય, નહીતર વારંવાર કાચ તૂટશે, તમારું શરીર પણ તૂટતું નજર આવશે. તમે ફરીથી નવો કાચ બનાવીને નવા શરીરની સ્થાપના કરી દેશો, રચના કરી દેશો. પરંતુ જ્યારે તમને ખબર પડી જાય કે હું તો કાચમાં છું જ નહીં, અરે હું તો બહાર છું, મારી સુરતી કાચમાં લાગેલી છે, તે સુરતીને ઘુમાવીને સતગુરુ શબ્દમાં લગાવી દેશે, તમારા આત્મામાં લગાવી દેશે. આત્મા બધાયની મુક્ત છે, ફક્ત સુરતી સંસારમાં ફસાયેલી છે. સુરત ફસી સંસાર મેં તાસે પર ગઈ દૂર, સુરત બાંધ સ્થિર કરો આઠો પહોર હુજુર. સુરતીને સ્થિર કરવાની છે આપણે પોતાના નિજ રૂપમાં, પોતાના નિજ શબ્દમાં. આગળ કહે છે જીભા બાજુ બોલણા, જે તે શબ્દ કોઈ બોલી જ નથી શકતું, તે જીભ ઉપર આવતો જ નથી, કેમ કે તેનું કોઈ નામ જ નથી ભાઈ. અને જેટલા પણ આપણે નામ રાખીએ છીએ, જેને આપણે રટીએ છીએ, તે બધા કૃત્રિમ નામ છે. કૃત્રિમ એટલે નકલી નામ, એ બધા નકલી છે. અને યાદ રાખજો ભક્તો, નકલી વસ્તુથી ક્યારેય અસલી આનંદ નથી મળતો, નકલી આનંદ જ મળશે. આને સારી રીતે સમજી લો. જેમ કે બાળક મેળામાં જાય છે તો મેળામાં ઝૂલા હોય છે, હવાઈ જહાજ જે ઉપર નીચે થતા હોય છે, હવે બાળક આમાં બેહવાની જીદ કરે છે, મા બાપ તેને ટિકિટ લઈને બેહાડે છે અને તેને ફેરવવામાં આવે છે, તો બાળક ખુશ થાય છે અને મનમાં સંતોષ થાય છે કે હું પણ હવાઈ જહાજમાં બેઠો. હવે હું દોસ્તોને કહીશ કે હું પણ હવાઈ જહાજમાં બેઠો હતો. તો ભાઈ, આ હવાઈ જહાજ નકલી છે, નકલી. હવે આ નકલી છે તેમાં એવો આનંદ નહીં મળે જે અસલી હવાઈ જહાજમાં મળે છે. આ વાતને સારી રીતે સમજી લો. અત્યારે તમે કોઈ પણ નામ બોલી રહ્યા હોય, રામ રામ કરતા હોય કે વાહેગુરુ વાહેગુરુ કરતા હોય, અથવા તો અલ્લાહ અલ્લાહ કરતા હોય કે કબીર કબીર કરતા હોય, પછી સતનામ સતનામ કરતા હોય કે પછી ઓહમ સોહમ કરતા હોય, કંઈ પણ કરતા હોય કે પછી સતપુરુષ અકાલ મૂરત શબ્દ સ્વરૂપી રામ કરતા હોય અથવા જ્યોત નિરંજન ઓમકાર અહંકાર સોહમ સતનામ કરી રહ્યા હોય, કંઈ પણ કરી લ્યો તે આનંદ નહીં મળી શકે જે આનંદ સાસા નામમાં છે. અરે આ બધા નકલી નામ, કૃત્રિમ નામ છે, આ આપણે બનાવેલા છે. આપણે જે બનાવેલી હોય છે, માણસે બનાવેલી વસ્તુ તે નકલી હોય છે. જે પરમાત્માનું નામ છે તે સ્વયંથી છે, જેને સંતો કહે છે અજૂની સેભંગ, એટલે કે ખુદથી બનેલા, ખુદથી પ્રગટ થયેલા, મારા તમારાથી બનાવેલા નહીં. કે હિન્દી, પંજાબી, ગુજરાતી કોઈ પણ ભાષામાં તમે નામ જપો તે નહીં મળે, કેમ કે તે કોઈ મંતર તંતર નથી, તે એક વસ્તુ છે. વસ્તુ અમોલક દી મેરે સતગુરુ, કૃપા કર અપનાયો, પાયો મેં નામ રતન ધન પાયો. તો રતન એક વસ્તુ હોય છે. વસ્તુ એટલા માટે કહે છે કે જીભા બાજુ બોલણા, મુખથી તમે સો વાર હીરા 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 બોલો તો અક્ષરોમાં હીરા નથી, તે તો અક્ષરથી બહાર છે, એક વસ્તુ છે હીરો. હવે આગળ છે જીવત મરના. જીવત મરનાનો મતલબ છે તે શબ્દમાં જ્યારે તમારી સુરતી મળશે તો તમારી સુરત આ ત્રણ લોક એટલે કે શરીરને ખાલી કરી દેશે. બધી જ ચેતના સમેટાઈને શબ્દમાં લાગી જાય છે. જરા પણ શુદ્ધબુદ્ધ રહેશે નહીં શરીરની, બિલકુલ ખાલી થઈ જાય. કોઈ એવું ન વિચારે કે નીચે પગથી સુરતીને ઉઠાવીને ત્રિકુટીમાં લગાવી દીધી.
તો ખાલી થઈ ગયું. બિલકુલ નહીં, આખું શરીર ખાલી કરવાનું છે. એ શરીરથી ન્યારા, જૂનોથી ન્યારા અજૂની. જ્યારે સુરતી સમાઈ જાય તેને જીવિત મરતું કહેવાય છે. પરંતુ આપણે જે સંસ્કાર હોય છે, જે કર્મના ફળ ભોગવવાના હોય છે, જે શ્વાસ મળેલા છે તેને પૂરા કરવાના હોય છે, એટલે તે શબ્દ ફરીથી સુરતીને આ શરીરમાં પાછી મોકલી દે છે. ફરી શરીરમાં નીચે આવી જશો અને જ્યારે અંત સમય આવશે ત્યારે તમને ખબર હોય છે કે મારે સુરતી ક્યાં રાખવાની છે, મોત સમયે મારે કેમ મરવાનું છે, શું કરવાનું છે, મારા ગુરુએ મને કયો દાવ શીખવ્યો છે, ત્યારે તમે બિલકુલ સહજતાથી કરી શકશો. સાહેબ કહે છે, મરતા મરતા જગમુવા મરના જાને ન કોઈ, ઓર એસી મરની જો મરે બહુર ન મરના હોય. એકવાર તે શબ્દ ગુરુમાં સુરતી લાગી ગઈ તો તમારા જન્મ મરણ હંમેશા માટે ખતમ, હંમેશાને માટે પરમાનંદ જ પરમાનંદ, બધી જ દુવિધા ખતમ, બધું જ ખતમ. તમારી સુરતી તેમાં લાગેલી છે, જેના માટે બોલે છે, આવે ન જાવે જન્મે ન મરે, સોઈ નિજ પીવ હમારા હો. તે જ આપણા પીવ છે, તે જ આપણા ગુરુ છે. આપણા સાસા સદગુરુ તે છે, તે રામ નામ છે, તે અલ્લાહ છે, તે વાહેગુરુ છે, તે ગોડ છે. તેના ગમે તેટલા નામ રાખો પણ વસ્તુ એક છે. સાહેબ કહે છે કે વસ્તુ કા મોલ કર ભાઈ, અરે નામો મેં ક્યાં રખા હૈ? તમે નામ માટે ઝઘડા કરો છો, પણ ચાર ધર્મ પોતપોતાના રામ અલ્લાહ ગોળને પ્રાપ્ત કરી લે તો બધા ગળે મળીને રે, લડાઈ નહીં કરે. સારે સમજી ગયા હશે કે આપણા રામ અલ્લાહ ગોળ વાહેગુરુ એક છે, પછી ઝઘડા નહીં થાય, બધાના એક છે. પરંતુ એને સમજવું પડશે, જાણવું પડશે. સદગુરુ પાસેથી ભેદ લેવો પડે છે. નાનક હુકમ પસાણીએ અરે ભાઈ, તે પરમાત્માના હુકમને ઓળખો. તેનો હુકમ છે કે તે શબ્દનું સિમરણ કર, જે નિર્વૈર નિર્ભય નિર્ભય અકાલ મૂર્ત છે, જે અજૂની સૈભં છે, તે પરમપિતા પરમાત્માની, તે શબ્દ ગુરુની, તે નિજ નામની ભક્તિ કરો ભક્તો. તમે આ જન્મમાં તેને મેળવી લીધા તો તમારા બધા જ કાર્ય સવારી લેશે. તાતી વાવ ન લાગે પાર બ્રહ્મ શરણાય. પાર બ્રહ્મ, બ્રહ્મ નહીં, પાર બ્રહ્મ. જ્યાં સુધી બ્રહ્મ અને પાર બ્રહ્મના ભેદને નહીં સમજી શકો ત્યાં સુધી તમે જન્મ મરણમાં આવ્યા જ કરશો, કોઈ બસાવવાવાળો નથી. ફક્ત પાર બ્રહ્મ પરમાત્મા જે નિજ સ્વરૂપ છે તે જ બસે બસાવી શકે છે. તે જ્યોત સ્વરૂપ નથી, જ્યોત સ્વરૂપ બ્રહ્મ છે. જેવો જ્યોતમાં જ્યોત સમાય છે તે બ્રહ્મમાં સમાય છે, અને જે શબ્દમાં સમાય છે તે પાર બ્રહ્મમાં સમાય છે. શબ્દ ગુરુ સુરતી ધૂન છેલા. તો સમજી જાઓ વાતને, નહીતર વાત થોડી સી વરના સોરાશી. અત્યારે નહીં સમજો તો ક્યારેય નહીં સમજો. ભક્તો, સારી રીતે વાતને સમજો. આ શબ્દને ક્લિયર કરવા માટે, કેમ કે કોઈ પણ જીવ દુવિધામાં ન ફસાયેલો રહે, બિલકુલ ક્લિયર કરેલું છે ગુરુ ગ્રંથ સાહેબમાં. સગલ નામ નિધાન તીન પાયાસ શબ્દ મન વાજંદા. જે શબ્દની કોઈ હદ નથી, જે યુગો યુગોથી થઈ રહ્યો છે, તે શબ્દને પ્રાપ્ત કરીને મનની કેદથી છૂટીને જીવ પોતાના નિજ સ્વરૂપને, પોતાના સત્ય નામને પ્રાપ્ત કરી લે છે. કૃત્રિમ નામ જપે તેરે જીવા ઓર સતનામ તેરા પરા પુરબલા. કહે છે કે કૃત્રિમ નામ એટલે કે રામ રામ હોય, વાહેગુરુ વાહેગુરુ હોય, અલ્લાહ અલ્લાહ હોય, ગોડ ગોડ હોય, કોઈ પણ હોય જે જીભથી બોલાય છે તે નકલી નામ છે. પરંતુ સતનામ નો સતનામનો મુકાબલો પૂરા બ્રહ્માંડમાં કોઈ નથી કરી શકતું, કેમ કે તેની શક્તિથી તો આખું બ્રહ્માંડ ચાલે છે. અરે તે શબ્દનો કોણ લખી શકે? લખવામાં આવતું જ નથી. અરે તે સતનામ છે, સારા સંસારનો આધાર છે, જેના લીધે આ બધા શરીર ચાલે છે. અને આપણે તે જ સતનામને ભૂલી ગયા. ખુદ મહાન બનવામાં, ખુદને મોટા બનાવવામાં લાગેલા છીએ અને સતનામની તો ખબર પણ નથી. જે ગર્ભમાં પણ તમારી રક્ષા કરે છે તે નામને સમરી સિમરી લે ભાઈ. ગર્ભમાં એ નથી પૂછતા કે કઈ જાત છે, કયો ધર્મ છે. ત્યાં તો આગ લાગેલી હોય છે અને ઉલટા લટકાઈ દેવે છે. ત્યારે બધી જાતપાત ધર્મ ભૂલી જાઓ. પાણીમાં છલાંગ મારીને જુઓ, ક્યારે ભગવાનનું નામ લેશો? તો એ તો બસ બસાવો બસાવો કરશો. ક્યાં ગયો ધર્મ, ક્યાં ગયા નામ, બસ બસાવો એટલું જ મોઢામાં જ નીકળશે. એવી જ હાલત ગર્ભમાં થશે. તેને કુંભી નરક કહે છે. ઘડાની જેમ માના પેટમાં ઉલટા લટકશો. અત્યારે તો મહાન બનવાની કોશિશ કરો છો, પણ ત્યાં તારી કોઈ ઓકાત નથી, તો પણ ત્યાં તારી રક્ષા કરે છે, કેમ કે તે આપણા શબ્દ ગુરુ છે, આપણા મા બાપ છે તે સતનામ. અને અજ્ઞાનીઓએ તેને અહમ સોહમ બનાવીને રાખી દીધા. સાહેબ કહે છે, સત્ય નામ કો સિમર કે તર ગયે પતિત અનેક, એહી કારણ નહીં છોડીએ સત્ય નામ કી ટેક. તે સત્ય નામને સાર નામ કહે છે, સાર કહે છે. સત્ય નામ હે સાર, ઓર બૂજો સંત વિવેક કરી ઉતરો ભવજલ પાર. સતગુરુ કા ઉપદેશ યહીં. તો ભક્તો, જાત પાત ભૂલી જાઓ. એક વાત યાદ રાખો, અંત સમયે કોઈ બસાવવા નહીં આવે, ફક્ત નામ આધારા. કયું નામ? તો સતનામ, બોલવાવાળું નહીં. સતનામ એક ભેદ છે જે સદગુરુ પાસેથી જાણવું પડે છે. સદગુરુ કૃત્રિમ નામ છોડાવી દે છે અને સતનામનો લખાવ એટલે કે ભેદ જણાવે છે. તે ગુરુને પૂરા ગુરુ કહેવાય છે. તો ભક્તો, તેવા ગુરુના શરણમાં જઈને પોતાના જીવનને સફળ કરો. અત્યારે સમય છે, હજી મનુષ્ય જીવન બાકી છે, ત્યાં સુધીમાં સતગુરુ નીતિન સાહેબના સત્સંગ સાંભળો. યુટ્યુબમાં સતગુરુ નીતિન સાહેબના સત્સંગો આવે છે. કહત કબીર સુનોભાઈ સાધો ચેનલમાં ક્રમવાઇઝ એકથી શરૂ કરીને સત્સંગ સાંભળો અને વિવેક જગાડો. હાથમાંથી સમય નીકળી જશે, પછી પસ્તાવા સિવાય કંઈ નહીં વળે. અને જો ન પસ્તાવવું હોય તો વાતમાં વિશ્વાસ કરો અને સતગુરુ નીતિન સાહેબના સત્સંગ સાંભળો. જય ગુરુ નીતિન સાહેબ, જય ગુરુ વૈરાગ સાહેબ, જય જય બંદી છોડ કબીર સાહેબની જય.